ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રેલવે યાર્ડ ખાતે ગુડ્સ ટ્રેનના ત્રણ ડબ્બા ખડી પડતા વડોદરાથી સુરત જતો રેલ વ્યવહાર માર્ગ રાત્રે બંધ કરવામાં આવ્યો હતો.
ગત મોડી રાત્રે વડોદરાથી સુરત તરફ જતી તે દરમિયાન અંકલેશ્વર ખાતે આવેલ ઓએનજીસીના ઓવરબ્રિજની નજીક બાપુનગર વિસ્તાર પાસે આવેલ રેલવે યાર્ડમાં અચાનક ત્રણ ડબ્બા સહિત પાટા ઉપરથી ઉતરી પડતા ભરૂચ રેલવે તંત્ર દોડતું થઈ ગયું હતું. સદનસીબે પેસેન્જર ટ્રેન તે દરમિયાન આ ટ્રેક ઉપર ન હોવાથી ગંભીર અકસ્માત બનતા ટળી ગયો હતો. વડોદરા તરફથી નીકળેલ ગુડ્ઝ ટ્રેન સુરત તરફ જતી હતી. તે દરમિયાન ટ્રેને અંકલેશ્વર ખાતે આવેલ રેલવે યાર્ડમાં સાઇડિંગ કરવા જતા ત્રણ ડબ્બા પાટા ઉપરથી ઉતરી જતા આખી રાત માટે સુરત તરફ જતી ટ્રેનો ભરૂચની આગલા સ્ટેશન ઉપર અટકાવી દેવામાં આવી હતી. ડબ્બા પાટા ઉપરથી ઉતરી સીધા રેલવેના મેઇન લાઇનના પોલ સાથે અથડાતા પોલને નુકસાન પહોંચ્યું હતું, જ્યારે સુરત તરફથી આવતી ટ્રેનો રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ રેલવે વિભાગ અંકલેશ્વર તેમજ ભરૂચ બંને ઘટના સ્થળ ઉપર દોડી આવેલ તેમજ તરત જ ટ્રેક ઉપરથી ઉતરી ગયેલ ડબ્બાઓને ખસેડવાની તેમજ એક પોલ નવો ઊભો કરવાની કામગીરી શરૂ કરી નાખી અને વડોદરાથી સુરત તરફનો રેલ વ્યવહાર ફરી સવારે ચાર કલાકે રાબેતા મુજબ શરૂ કરી દેવાયો છે.
અહીંયા શું થયું છે શું અત્યારે?
રાતે દસ વાગ્યા, સાડા નવ દસ વાગ્યાના વચ્ચે પાટા ટ્રેનથી ઉતરી ગઈ.
કઈ ટ્રેન છે?
માલગાડી.
માલગાડી છે. અત્યારે શું ચાલે છે અત્યારે?
કામ ચાલે છે.
અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર ખાતે આ ગુડ્ઝ ટ્રેન પાટા ઉપરથી ઉતરી પડવાનો આ બીજો બનાવ છે. અભી સૈયદનો report, S nine news, Bharuch.